સિગ્નલ્સમાં હોય કે રોડ ડિઝાઇનિંગમાં હોય અથવા જો બમ્પ વગેરે કંઈ હોય એના માટે જો તો મને ખુશી છે કે અમે લોકો ત્યાં ગરનાળા, જો આપણા રેલવેના ગરનાળાથી નીકળીને આ બધા કરીબ 5-6 પોઈન્ટો ચેક કરે છે. ખૂબ સરસ રીતે લોકો કોઓપરેટ કરી રહ્યા છે અને જો નાની મોટી થોડા અમે સુધારવાની જરૂરત છે, અમે ટ્રાફિક પોલીસને સૂચના આપી છે, આ બધા બી જલ્દી સુધારી લેશે. અને સર્વપ્રથમ તો હું આપણા સમગ્ર જો વરાછાના લોકોનો જો આભાર માનું છું કે આપ એક એવા દાખલા બેસાડે છો જો જે ખૂબ સરસ રીતે આપણા આ વિસ્તાર એવું છે, બહુ જૂનામાં જૂના વિસ્તાર, જ્યાં ડાયમંડના બહુ મોટો વેપાર થતા હોય છે. અલગ અલગ વિસ્તાર સે લોકો અહીંયા વહેલી સવારથી 6, 6:30 વાગ્યેથી લઈને દેર સાંજ તક અહીંયા લોકો કામ કરતા હોય છે. તો હું બધાને ખાતરી પણ આપું છું કે સુરત શહેરના પોલીસ, ટ્રાફિક પોલીસ હોય યા વરાછા પોલીસ સ્ટેશનના પોલીસ હોય, સમગ્ર પોલીસ આપના સેવામાં હાજર રહેશે અને જો બી આપના સુવિધાઓ કેવી રીતે અમે સારી રીતે કરી શકીએ અને એના